નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. સાવજ ડેરી જૂનાગઢ ખાતે વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ડેરી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. અહીં આપણે જગ્યાનું નામ જોઈએ તો ફિલ્ડ ઓફિસર, ફિલ્ડ સુપરવાઇઝર જેવી જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ડેરી દ્વારા અરજીઓ મંગાવવામાં આવે છે. આ જાહેરાતની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. સાવજ ડેરી જૂનાગઢ એ Gujarat Cooperative Milk Marketing Federation લી અમૂલનું સભ્ય જિલ્લા સહકારી દૂધ સંઘ છે, જેમાં નીચે મુજબના વિભાગ માટે નીચે જણાવેલી જગ્યાઓ માટે ભરતી કરવાની હોય સંલગ્ન જગ્યા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉત્સાહી ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ કોષ્ટકની અંદર આપણને કયા વિભાગમાં આ ભરતી થવાની છે તેની માહિતી આપવામાં આવી છે. અહીં જગ્યાનું નામ છે, શૈક્ષણિક લાયકાત, અનુભવ કેટલો હોવો જોઈએ તેની માહિતી છે, ઉંમર વર્ષ કેટલું હોવું જોઈએ તે પણ અહીં આપવામાં આવ્યું છે અને કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તેની માહિતી આપવામાં આવી છે. ક્રમ નંબર એકની અંદર જે જગ્યા ઉપર ભરતી થવાની છે તેની માહિતી જોઈએ તો વિભાગ સીએસ વિભાગમાં આ ભરતી થવાની છે. અહીં જગ્યાનું નામ છે ફિલ્ડ ઓફિસર. મિત્રો, અહીં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીવીએસસી અથવા બીએસસી એગ્રી અથવા એમએસસી એગ્રી વિસ્તરણની લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોને પાંચ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે, તો જ તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વય મર્યાદાની વાત કરીએ તો અહીં અઢારથી પાંત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. મિત્રો, અહીં ફિલ્ડ ઓફિસરની કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. ક્રમ નંબર બેની અંદર જગ્યા છે તેની માહિતી મેળવીએ તો એસ વિભાગમાં આ ભરતી થવાની છે. અહીં જગ્યાનું નામ છે ફિલ્ડ સીડી ઇન્સ્ટ્રક્ટર અથવા તો સુપરવાઇઝર. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો M S W, B S W, M R S, B R S, M S C psychology, cooperative management સ્નાતક, ડિપ્લોમા ઇન કોઓપરેટિવ જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માટેના અનુભવની વાત કરીએ તો અનુભવ ધરાવનાર ઉમેદવારોને અહીં પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વય મર્યાદા કેટલી હોવી જોઈએ તેની માહિતી જોઈએ તો ઉમેદવાર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ વય ન ધરાવતા હોવા જોઈએ.
ફિલ્ડ સુપરવાઇઝરમાં કુલ ચાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, આપણે અહીં જગ્યાનું નામ, કયા વિભાગમાં ભરતી થવાની છે, શૈક્ષણિક લાયકાત શું હોય જોઈએ અને અનુભવ કેટલો હોવો જોઈએ તેની માહિતી જોઈએ. હવે આપણે આ જગ્યા ઉપર અરજી કેવી રીતના કરવાની છે તેની મહત્વની સૂચનાઓ જોઈએ. અહીં સૂચના નંબર એક છે કે ફિલ્ડ સીડી ઇન્સ્ટ્રક્ટર અથવા સુપરવાઇઝરની ભરતીમાં કુલ જગ્યાઓ પૈકી બે જગ્યાઓ મહિલા ઉમેદવારો માટે આરક્ષિત રાખવામાં આવેલી છે. ઈચ્છુક ઉમેદવારે સંપૂર્ણ વિગતો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં પોતાની અરજી વિગતો, શૈક્ષણિક વિગતો, અનુભવની વિગતો તેમજ પોતાની છેલ્લી પગાર સ્લીપ જોડી રૂબરૂ, પોસ્ટ, કુરિયર અથવા ઈમેલથી અરજી કરી શકશે. અરજી કરેલ ઉમેદવારોમાંથી ફક્ત પસંદગી પામેલા ઉમેદવારોને જ ટેલિફોનિક જાણ કરી ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ઉપરની જગ્યા ક્રમાંક એક ફિલ્ડ ઓફિસરની જગ્યા માટે પગાર પેટે રૂપિયા ચાલીસ હજાર પ્રતિ માસ ફિક્સ સંસ્થાના ધારાધોરણ મુજબ આપવામાં આવશે. ક્રમ નંબર બેની જગ્યા ફિલ્ડ સુપરવાઇઝરની જગ્યા માટે પગાર પેટે રૂપિયા પચીસ હજાર પ્રતિ માસ ફિક્સ સંસ્થાના ધારાધોરણ મુજબ આપવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી ફરજિયાત રહેશે. અધિકારી કક્ષામાં અંગ્રેજી ભાષાની જાણકારી જરૂરી રહેશે. ઉપરોક્ત જાહેરાત અન્વયે પસંદ થયેલ ઉમેદવારોને સંસ્થા જરૂરિયાત મુજબ નિમણૂક આપશે અને બાર મહિનાના પ્રોબેશન પિરિયડ રહેશે. ત્યારબાદ કામગીરી સંતોષકારક જણાય તે ઉમેદવારોને પે સ્કેલ મુજબ ગ્રેડેશન આપી નિયમ અનુસાર પગાર તથા બીજા લાભ આપવામાં આવશે. નિમણૂક અપાયે આ સંસ્થામાં કોઈપણ કાર્યક્ષેત્રમાં કામગીરી કરવાની રહેશે. સંસ્થાની જરૂરિયાત મુજબ ભરતીની સંખ્યામાં વધઘટ થઈ શકે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે પોસ્ટ ગ્રેજ્યુએશન અને અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી કરવામાં આવશે. ભરતી પ્રક્રિયાના નિયમો અને પસંદગીની આખરી નિર્ણય નિયામક મંડળનો રહેશે. તો મિત્રો, અહીં તમારે અરજી કેવી રીતના કરવાની છે, તમારી પસંદગી કઈ રીતના થશે, પગાર સ્કેલ કેટલો મળશે તેની માહિતી આપણને આ સૂચનાઓની અંદરથી જાણવા મળી. હવે તમારે અરજી કયા સરનામા પર મોકલવાની છે તેની માહિતી જોઈએ તો શ્રી સાવજ જુનાગઢ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, મુ ખોખરડા, ખોખરડા ફાટકની બાજુમાં, જુનાગઢ સોમનાથ હાઈવે, વંથલી, જિલ્લે જુનાગઢ ખાતે તમારે તમારી અરજી કુરિયર દ્વારા, પોસ્ટ દ્વારા, સ્પીડ પોસ્ટ દ્વારા કે પછી અહીં આપવામાં આવેલા ઈમેલ પર મોકલી આપવાની રહેશે. અરજી સાથે તમારા પ્રમાણપત્રોની ઝેરોક્સ નકલો સ્વપ્રમાણિત કરીને પણ મોકલવાની રહેશે. તો મિત્રો, આ હતી સાવજ ડેરી જૂનાગઢ ખાતે વિવિધ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે એ જાહેરાતની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.